દારૂબંધીવાળા ગુજરાતમાં બેફામ દારૂ પીવાય પણ છે અને વેચાય પણ છે. અમદાવાદમાં દિવસે ને દિવસે નબીરાઓનો આતંક વધતો જાય છે. અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતા થતા રહી ગયો છે. આજે શહેરના આંબલી bopal રોડ પર કથિત રીતે નશો કરીને ઓડી કાર ચલાવનાર એક શખ્સે એક પછી એક પાંચ વાહનોને અડફેટે લીધા હતા. ઓડી, મર્સિડીઝ, જેગવાર ચલાવે છે અને એનાથી અકસ્માત થાય એટલે દોષિત જ છે, એ જ આરોપી છે. એ દ્રષ્ટિએ આ અકસ્માતને ના જોતા રફતારની મજામાં લોકોનો જીવ જોખમમાં મૂકનાર નશામાં ધૂત કાર ચાલક છે કોણ? શું છે સમગ્ર મામલો, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું છું ધારવી. નશામાં ધૂત કાર ચાલકનું નામ છે ripal panchal. ઉંમર છે બેતાલીસ વર્ષ. થલતેજ સુરધાર સોસાયટીની પાસે સુંદર મોટા બંગલામાં રહે છે. કરોડપતિ માણસ છે. રિપલનું સોશિયલ મીડિયા એકાઉન્ટ જોઈએ તો તેમની લાઈફસ્ટાઈલ બોલિવૂડ હીરોને પણ આંજી દે તેવી છે. દારૂ સિગારેટના શોખીન હોય એ પણ જોઈ શકાય છે. તારીખ સોળ નવ બે હજાર ચોવીસ, એટલે કે ખાલી બે મહિના પહેલા ગાડી જીપ કેમ્પસ, મોંઘી લાખોની ગાડી, બેફામ સર્પાકાર ચલાવતો જઈ રહ્યો હતો. પોલીસને શંકા જતા તપાસ કરી અને ખબર પડી કે સાહેબ તો નશામાં ધૂત હતા. ડ્રાય સ્ટેટ દારૂબંધીવાળા ગુજરાતમાં બેફામ દારૂ પીને ગાડી ચલાવતો હતો. પોલીસે પકડ્યો અને ગુનો નોંધ્યો. એના બે મહિનામાં જ એ જ ripal panchal ફરી નશામાં ધૂત ગાડી ચલાવી પાંચ સાત ગાડીઓને અડફેટે લીધી. એની તો મોંઘી ગાડી ખરા જ, પણ જેને ઠોકર મારી એ પણ ટાટા હેરિયર, નેક્સોન જેવી મોંઘી ગાડી. હવે આ નુકસાનનું શું? રાજ્યનું ગૃહ વિભાગ જવાબ આપે કે બેફામ દારૂડિયાના રાજવાળું ગુજરાત કોણે બનાવ્યું? આ ઘટના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.